નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 30 વર્ષ પછી શનિદેવ હાથી પર સવારી કરશે, આ 3 રાશિઓ માટે રાજયોગ શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ શનિદેવ 30 વર્ષ પછી હાથી પર સવારી કરશે અને આ 3 રાશિઓનું ભાગ્ય રોશન કરશે. મિત્રો, 30 વર્ષ પછી શનિદેવ હાથી પર સવારી કરીને આવશે, જેના કારણે 12માંથી 3 રાશિઓનો રાજયોગ શરૂ થશે. શનિદેવની શુભદૃષ્ટિ આ 3 રાશિઓ પર રહેશે, જેના કારણે આ 3 રાશિઓના જીવનમાં ખૂબ ખુશીઓ રહેશે. દેવી લક્ષ્મી આ 3 રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે લોકો માટે ખૂબ અગત્યનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં દરેક દેવતાનું એક વાહન હોય છે, જે તે દેવના લક્ષણોનું પ્રતીકાત્મક સ્વરૂપ છે. મિત્રો, દેવતા તે લક્ષણો સાથે સંકળાયેલા છે, તે ગુણ સાથે સંકળાયેલા પશુ પક્ષીને પોતાનું વાહન બનાવે છે. પશુ પક્ષીઓને પોતાનું વાહન બનાવવાનો એક હેતુ એ છે કે ભગવાન તેમનું રક્ષણ કરવા માંગે છે અને તેમના વિરુદ્ધ થતી હિંસક પ્રવૃત્તિઓને રોકવા માંગે છે. અન્ય દેવતાઓની જેમ શનિદેવ પાસે પણ એક કે બે નહીં પરંતુ 9 વાહનો છે. તે બધા 9 વાહનોના અલગ અલગ પરિણામો છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિદેવનું હાથી પર સવારી કરવાથી પૈસા, પદ અને સન્માન મળે છે. મિત્રો, જ્યારે પણ શનિદેવ ગાય પર સવારી કરે છે, ત્યારે દેવી લક્ષ્મી પણ તેમને આશીર્વાદ આપે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવીને જીવનમાં ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 માર્ચના રોજ જ્યારે શનિદેવ રાત્રે 1:01 પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે શનિદેવ આ રાશિઓ પર હાથી પર સવારી કરશે. શનિદેવ હાથી પર સવારી કરતાની સાથે જ આ 3 રાશિઓને બમ્પર લાભ મળશે. શનિદેવના આશીર્વાદથી 3 રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે.
કર્મફળદાતા શનિદેવ આ રાશિઓ પર આશીર્વાદ આપશે. તો મિત્રો, ચાલો જાણીએ કે શનિદેવના હાથી પર સવારીથી કઈ રાશિઓ ચમકશે અને કઈ 3 રાશિઓને બમ્પર લાભ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ શકે. મિત્રો, ચાલો જાણીએ તે 3 ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર શનિદેવ હાથી પર સવારી કરવા જઈ રહ્યા છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિદેવ તમારી રાશિ પર હાથી પર સવારી કરવા જઈ રહ્યા છે, જે તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. મેષ રાશિના જાતકો માટે તો આ વાત જાણે કોઈ મોટી તહેવારની ઘોષણાની જેમ છે. શનિદેવ હાથી પર સવારી કરી રહ્યા છે અને એ પણ 30 વર્ષ પછી. હવે મેષ રાશિના જાતકો માટે રાજયોગ શરૂ થશે તો બાકી શું રહેવું? આ વાત જાણીને મેષ રાશિના લોકો પાસે હવે એક જ કામ બાકી છે, પ્રજાઓ લઈને રાજા મહારાજા જેવી જિંદગી જીવવાની તૈયારી કરવી. શનિદેવ હાથી પર અને મેષ રાશિના જાતકો જીવને હાઈ ફાઈ લાઈફમાં. આ રાજયોગની શરૂઆત સાથે જ તમને લાગે કે તમારા ઘરમાં લોટરી ફૂટ્યું હોય અને નસીબ તો જાણે આપની વિમલ ટોપી પહેરીને ડાન્સ કરી રહ્યું છે. 29 માર્ચથી તમારું ભાગ્ય બદલાવાનું છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે બધી સમસ્યાઓ સમાપ્ત થશે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે રાજયોગ જેવો સાબિત થઈ શકે છે. જેમ જેમ શનિ તમારી રાશિ પર હાથી પર સવારી કરીને મીન રાશિમાં પ્રવેશ કરશે, તેમ તેમ ધીમે ધીમે તમારા જીવનમાં આર્થિક વિકાસના માર્ગ ખુલવા લાગશે.
તમે એક પછી એક પ્રગતિના માર્ગો પર ચાલશો, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમે તણાવમુક્ત જીવન જીવશો. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવ હાથી પર સવારી કરીને તમને ખૂબ મદદ કરશે. મિત્રો, આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. શનિદેવ તમને ખૂબ આશીર્વાદ આપવાના છે. મેષ રાશિના લોકો હવે એવી જિંદગી જીવી શકશે જ્યાં નક્કી થશે કે રોજ કઈ કાળજી ન લેવી છે, કારણ કે શનિદેવના આશીર્વાદથી બધું પોતે જ થતું રહેવાનું છે. આ વખતમાં તમારું વ્યવસાય તો આકાશને સ્પર્શ કરશે અને લવ લાઈફમાં પણ એવા નવા રંગ ભરાશે કે તમે બધાને કહેતા ફરો કે મારા પર તો શનિદેવનો ખાસ પ્રોજેક્ટ ચાલે છે. કુટુંબમાં ખુશીઓની પાત્રી ગોઠવાઈ જશે અને તમને લાગશે કે આખી દુનિયા તમારા માટે ઇમારતી ચાલી રહી છે. હવે મેષ રાશિના જાતકો, તમારે આવું જ મંત્ર યાદ રાખવું છે, શનિદેવ હાથી પર અને હું મોજમાં. હાસ્ય અને ખુશીઓની લહેર સાથે મેષ જાતકો માટે આ રાજયોગ એવી આશા છે કે જ્યાં દરેક દિવસ એક નવું ઉજવણી છે. નંબર 2, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ 30 વર્ષ પછી હાથી પર સવાર થઈને તમારી રાશિમાં શનિદેવ પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જેના કારણે તમને આ દિવસોમાં લાભ મળશે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર વરસવાના છે, જેના કારણે માતા લક્ષ્મી તમારા ઘરમાં શુભ પગલાં લઈને પ્રવેશ કરશે. માતા લક્ષ્મીના શુભાગમન સાથે તમારી આર્થિક સ્થિતિની સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, જે લોકો નાણાકીય ક્ષેત્રમાં મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા હતા, તેમના માટે આ સમય સામાન્ય રહેશે. શનિદેવ આ સમયે તમને ખૂબ આશીર્વાદ આપશે. 29 માર્ચથી તમારો સમય બદલાવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ તમારી આવક વધશે. આ સમય પરિણીત યુગલો માટે ખૂબ જ સારો રહેશે. તમને તમારા બાળકો સંબંધિત કોઈ ખૂબ જ સારા સમાચાર મળી શકે છે.
મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવ હાથી પર સવાર થઈને તમારી રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે, જેનાથી ખૂબ જ શુભ સંકેત મળી રહ્યા છે. મકર રાશિના જાતકોને આ સમય ઘણા ફાયદા થશે. મિત્રો, આ સમયનો લાભ લો. આ સમયે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમાચાર જાણે જકપોટથી ઓછા નથી. 30 વર્ષ પછી શનિદેવ હાથી પર સવારી કરશે અને તમારી રાશિ પર રાજયોગ શરૂ કરશે, એટલે હવે તમે તૈયાર રહેજો તમારા નસીબના નવીન ચમત્કારો જોવા માટે. શનિદેવ હાથી પર બેસીને આવી રહ્યા છે, તો સમજજો કે વૃશ્ચિક જાતકો માટે જીવનમાં હાઈ વોલ્ટેજ ફિલિંગ્સ આવશે. તમને હવે કંઈક એવું લાગશે કે તમારા જીવનમાં દાનાના ભંડાર જ ખુલ્યા હોય. તમારા માટે સફળતાની એવી લહેર ઉઠશે કે લોકો પૂછશે, હવે તમારું નસીબ ક્યાંથી ખરીદવું? તમારા રોજિંદા કામકાજમાં હવે બધા કામ બસ ઝટપટ પૂરા થવા લાગશે. જ્યારે બીજા લોકો મુશ્કેલીઓમાં ફસાયા કરશે, ત્યાં તમે શનિદેવના હાથી પર બેસીને ખડખડાટ હસતા રહેશે. પેઢીથી ચાલતી સમસ્યાઓ હવે તમારા માટે ખાસ શોધી શોધીને ઉકેલવા શનિદેવ પોતે આવવાના છે. તમારા દુશ્મનો માટે આ સમયમાં એટલી મહાન નવીન ટેકનોલોજી આવી જશે કે તેઓ પહેલા જ ડરાથી નફરા લેતા થશે. તમારા જીવનસાથી અને પ્રેમજીવનમાં શનિદેવની આ બાકી હથુંડી પકડીને બધું જ સેટ કરી દેશે. હાથોમાં હાથવાળી ફિલ્મી મજાના દિવસો શરૂ થઈ જશે. ભવિષ્યમાં હવે તમે એવું વાણ્ય કરી શકશો કે લોકો તમને ભગવાનની ઓફિસનો પીઆર મેનેજર માની લેશે. વૈભવ અને સુખની આ જ શાનદાર મોસમમાં વૃશ્ચિક જાતકો માટે જીવનના બધા રસ્તાઓ ચમકાવા લાગશે. હવે તમારું મંત્ર હોવું જોઈએ, શનિદેવ, તમારું હાથી અને મારો મોજ. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે હાથી પર સવારી કરીને શનિદેવ તમારા પર ખૂબ જ શુભ પ્રભાવ પાડશે. મિત્રો, 29 માર્ચથી તમને શનિદેવની સાથે સાથે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ મળશે, જેના કારણે આ સમય તમારા માટે ખુશીઓ લાવશે. હાથી પર સવારી કરીને શનિદેવ તમને ઘણા ફાયદા આપશે. આ સમયે જે લોકો નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમનો સમય ફળદાયી રહેશે. તમારા વ્યવસાયમાં ઘણો વિકાસ થશે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા કારકિર્દીમાં પ્રગતિ અને વિકાસ કરશો. આ આર્થિક વૃદ્ધિ અને પ્રગતિનો સમય હશે. શનિદેવના આશીર્વાદથી જે લોકોના વિવાદિત કેસ લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહ્યા છે, તમે તે કેસ જીતી શકશો. ભાઈ બહેનો વચ્ચે પ્રેમ રહેશે. મિત્રો, આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો તમે વ્યવસાયમાં ઘણી પ્રગતિ કરશો. તમારો વ્યવસાય કૂદકે ને ભૂસકે આગળ વધશે. ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકોને આ સમયે ઘણા ફાયદા થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે લાભદાયક રહેશે. તે ખુશીઓ લાવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર રહેશે. તો આ સમયનો લાભ લો. મિત્રો, આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર શનિદેવ હાથી પર સવારી કરવાના છે. આ ત્રણ રાશિઓને શનિદેવની હાથી પર સવારી કરવાથી જ લાભ મળવાનો છે. મકર રાશિના જાતકો માટે આ ખબર જાણે જીવનના ગ્રાન્ડ ફિનાલે જેવી છે. શનિદેવ 30 વર્ષ પછી હાથી પર સવારી કરી રહ્યા છે અને મકર જાતકોના જીવનમાં રાજયોગ શરૂ થશે. આ તો એવું છે કે તમારા જીવનમાં તમામ પ્લાનેટ્સ એકબીજાને હાઈ ફાઇવ આપી રહ્યા હોય અને બધું તમારું ભવિષ્ય તેજસ્વી બનાવવા માટે મંજૂર થઈ ગયું હોય. હવે મકર જાતકોને દિનદુગણે અને રાતચોગણે સુખદ સફળતા મળવાની છે. મકર જાતકો, તમારી આંખો ખોલીને જુઓ. જ્યાં જુઓ ત્યાં પૈસાની વરસાદ શરૂ થઈ જશે. શનિદેવનો આશીર્વાદ એટલો ખાસ હશે કે તમને લાગશે કે તમારી જીવન માહિતી બિઝનેસ ક્લાસમાં અપગ્રેડ થઈ ગઈ છે. તમારું કામકાજ હવે ક્યાં આકાશે પહોંચશે તે આપ પણ નહીં સમજી શકો. અને વાત તો એટલી મજેદાર છે કે તમારું નસીબ હવે એવું નવાવશે કે તમને શું કરવું છે તે પણ કાળજી લેવાનું રહેશે નહીં, બસ બધું શનિદેવના હાથી પર બેસીને બને છે.
મકર જાતકો માટે પ્રેમજીવનમાં પણ નવા પડાવ આવશે. તમારા જીવનસાથી અથવા પ્રેમી માટે તમે અચાનક એવો લુક અપનાવશો કે તેઓ તમને દ્રષ્ટિમાંથી જ ઉતારતા નહીં હોય. પરિવારવાળા તો હવે તમારા શાન અને સન્માનથી તમને મિનિસ્ટર માનીને ચાલશે. શનિદેવના આ રાજયોગમાં તમારું જીવન સુકન્યા સમૃદ્ધિ યોજના બની જશે, જ્યાં સખત મહેનતના બદલે મીઠા મજાકથી બધું મળતું રહેશે. હવે તમારું મંત્ર એટલું જ હોવું જોઈએ, હાથી પર શનિદેવ અને મકર રાશિના રાજા મહારાજા હું. તમે તમારી જિંદગીની બાજુથી નજર હટાવવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે આ દિવસો તમારા માટે ફિલ્મી સ્વપ્ન જેવા છે. મિત્રો, આ 3 રાશિઓ હતી જેના પર 29 માર્ચથી શનિનો કાંટાળો પ્રભાવ શરૂ થવાનો છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.